રાજકોટમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સના ધંધા સાથે સંકળાયેલા લોકો સાથે સેલ્ફ ડ્રાઇવિંગના નામે કાર ભાડે લઈ ત્રણ કરોડ સાહીઠ લાખ રૂપિયાની છેતરપિંડીની ઘટના સામે આવી. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે આ છેતરપિંડી આચરનાર આકાશ અને બિલાલ શાહ શાહમદાર નામના બે આરોપીની ધરપકડ કરી છે. આ આરોપી પાસેથી ક્રાઇમ બ્રાન્ચને સુડતાલીસ કાર પણ મળી આવી છે. ઝડપાયેલા આ બંને આરોપી વિરુદ્ધ રાજકોટના તાલુકા પોલીસ સ્ટેશનમાં બે, ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક, બી ડિવિઝનમાં એક અને ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે જુદી જુદી પાંચ ફરિયાદ નોંધવામાં આવી. આરોપી પહેલા કાર ભાડે લઈને કાર માલિકોને નિયમિત ભાડું ચૂકવીને વિશ્વાસમાં લેતો હતો, જે બાદ આરોપી છેતરપિંડી આચરતા હતા.
માસની અંદર આ લોકોએ આશરે પચાસેક લોકોની સાથે પચાસ ગાડીઓનું કૌભાંડ આચરેલું હતું. જે ટોટલ કૌભાંડની કિંમત આપણે જોઈએ તો ત્રણ કરોડ સાઠ લાખની આસપાસની ગાડીઓની કિંમત થાય છે, જેમાંથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાલ સુડતાલીસ ગાડીઓ ત્રણ કરોડ એકાવન લાખ રૂપિયા આસપાસની રિકવર કરવામાં આવેલી છે અને અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીઓ દ્વારા ગુના દાખલ કરવામાં આવે છે, જેમાં બી ડિવિઝનની અંદર એક ગુનો છે, એક ગુનો ભક્તિનગરમાં છે, બે રાજકોટ તાલુકામાં ગુના દાખલ થયેલા છે અને આ તમામ ગુનાઓ જે છે તેની તપાસ હાલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચલાવવામાં.